જે તમે ચાર પાંચ દિવસથી સાંભળો છો અરે તમારી જાતના સાલા ખદડાવ તમારામાં દમ હોય તો સાંભી સાથી મોરે મોરો મારી દો ખબર પડે ફિલોસોફી કરવા તમને બોલાવે છે તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં કલાકાર તરીકે તમે મને બોલાવ્યો શું કામ બોલાવ્યો સારી વાત કરું સારું ગીત ગાવ હારા એક બે પ્રસંગ બોલું એ માટે બોલાવ્યો ને તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે તમારે ગામારે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો સમજદાર છો એટલે ટકોર કરું છું તમને એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે જેની આગળથી સારું જાણવા મળે એને બોલાવો આયા બહેન ફિલોસોફી કરે મોટી મોટી વાતો કરે દમ તો કાંઈ છે નહીં અને બીજી વાત હું ઘણી વાર ડાયરામાં બોલું છું તમે તો સમજદાર છો ખદડાન ખહુરિયાન યાદ છે ને હવે ખદડા હોય એને તમારે જોવો હોય એના ઉપર સિંગડા હોય ખહુરિયા હોય એને તમારે જોવો તો એના માટે સિંગડા હોય પણ માતાજી ના મંદિરે સમાધાન થઈ ગયું હોય મંદિરમાં અને ત્યાર પછી બોલે બીજા મોટા ખદડા હોય ક્યાં આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં મને અફસોસ એ વાતનો છે મારે તો તૈયારી છે જ પણ સાહેબ એને મારી માં હોનભાઈ નો મલા રાખતા ન આવ્યું ખાલી માની શરમ તો ભરી હોત અને હું તો મારા મંદિરમાં ઉભો તો નહીં એટલે માથી માંગી હતી બાકી હવે વયા આવો અને હવે તમને કેતો જાઉં છું આ પેલા ડાયરામાં સિલેક્ટેડ ડાયરામાં દાંત ખડતા ખડતા કેતો જાઉં છું સાંભળો આવેશ માવી નથી બોલતો હવે માથી માંગુ તો હું ડાયરા મૂકી દેશ આવ તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો પણ ડાયલોગ બાજી ન કરતા સામે વયા હો મોરે મોરો મારી દો તો માનું દીકરા છો હવે કોઈ ભાઈડો માગવી દે તો હું ભાઈડો આ ડાયરા મૂકી મારી તમને જીભાન છે નીકળી હાલ્યા છો ગામની પ્રજા ને બગાડવા યાર સારું શીખવાડો ને સારી વાતો કરો ને ભાઈ ચડાવવાનું શું કામ શીખવાડો છો આવનારી પેઢી છે આ ભારતનું ભવિષ્ય છે આમાં કોઈ કલાકાર બનશે આમાંથી કોઈ કથાકાર બનશે આમાંથી કોઈક ડૉક્ટર બનશે આમાંથી કોઈક એન્જિનિયર બનશે આમાંથી કોઈક મોટો માણા બને એવું શીખવાડો ને આવડે તો એવી વાતો કરો અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરી નીકળી જાવ આ કોઈ લડી લેવા કોઈ ડાયલોગબાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે અને સાહેબ મેં ક્યાંક માથી માગી હશે ને કોક ધર્મ ના થાંભલા શરમ ભરી છે મારી માથી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં એટલે મેં માફી માંગી છે હા અમારી સિસ્ટમમાં નથી હવે તમારી સિસ્ટમને કહી દીજો ભાઈ આવે તમારી સિસ્ટમમાં માં ન હોય તો હું કાઠી દરબાર છું મારી સિસ્ટમ માં ન હોય આ હાય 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 બોલી જા બોલી જા બોલી જા ચકલા ગોદી વાજ ન બને હવે આવડા નહીં ખબર છે કોણ સાચું કોણ ખોટું યાર મારે જાદુ નથી બોલવું આ વાતને મારે લંબાવી નથી તમે તો સમજદાર છો પણ સાહેબ વગર વાંકના દુનિયામાં કોઈ કનડે ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી પડે છે યાર મેં તો બધી જ્ઞાતિ ને ભેલી રાખી છે બધી જ્ઞાતિએ મને પ્રેમ કર્યો છે મારી યારે કોઈ વાત નથી કર્યો તો હું જ્ઞાતિવાદની વાત હોય બહેન કરું મેં તો બધી વાતો કરી છે કોઈ બોલી જાય સમરબંધી આમાંથી મેં વાત કર્યો અને ભવિષ્યમાં ક્યાંક ભૂતકાળમાં ક્યાંક મારાથી ભૂલ થઈ હોય તો મેં હૃદય થી માની ધજા માં ઉભા રહી માના ખોળે ઉભા રહી અને મને એમ શું કે આ તો હોનભાઈ છે અને આથી પાછા વળી જાવ ને તો આપડી પડતી ચાલુ થાય આજ માના દરબારમાં મારાથી પાસું જવાય નહીં અને આની સામે હું વટ રાખું માના દરબારમાં ઉભો રહીને વટ રાખું વિડીયો જોઈ લીજો તમે આમાંથી બધાય સમજદાર છો માના ખોળામાં ઉભો રહીને વટ રાખું ધર્મ ની સામે વટ રાખે એના ઇતિહાસ નો હોય સાહેબ સાંભળી લેજો હૃદયની વાત તમારી સામે કરું છું આ પહેલા ડાયરામાં સિલેક્ટેડ બે વરસ પહેલા જે આખી તમે જાણો છો આખી લપ ઊભી થઈ એમાં મેં સોનબાઈ માના મંદિરે માની ધજા સાંભું જોઈ અને સાહેબ મારા પગમાં નેવળ નખાઈ ગયા કે મારી માથી મોટું કે ધર્મનો કોઈ થાંભલો એનાથી મોટા આપણે નથી આપણે કોઈ એવા કલાકાર નથી આપણે એવા સેલિબ્રિટી બનવું નથી કે આપણાથી ધર્મ હચવાતો ન હોય કે આપણે એના એના સમ ખોટા ખાય કે એની સામે ખોટું બોલીએ કે એના ધૂપેલીયા ઉપાડીને એની પેઢીલી હાથ મૂકીને ખોટું કરીએ એટલે મેં માફી માંગી લીધી ત્યાર પછી વાત ઊભી નથી રહી પ્રોગ્રામે પ્રોગ્રામે મારી સિસ્ટમ બીજી છે મારી સિસ્ટમ બીજી છે હવે એકચ્યુલી તારી સિસ્ટમ ભા મને મારી માની શરમ હતી ને એટલે માફી માંગી હવે સિસ્ટમ ના દીકરાઓ વયા આવજો આ લાગુ પડે ને વટથી હવે રાણો રાણા ની રીતે આટલું ઘણું ને ભાઈ હાલો બાપ હાલો

હવે હું અટતી કઉ છું કે શ્વાસ ચાલે અને મારી માની દયા હોય ત્યાં સુધી તમારી સામે લડવું છે મારે પેલા એવું હતું સિલેક્ટેડ કરવા છે આપણે બાકી જય માતાજી રાજીનામું દઈ દેવું છે પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે એમ થોડા ચોકા છકા મારવા દો યાર

તો એક માંડણામાં ખાંડામાં ભેંસ બેઠેલી આખી ખાંદો ખાંદો ભરેલી હો આખી ખાંદો ખાંદો એટલે હું તો કપડા પહેરી નીકળ્યો તો મેં જોયું તો ભેંસ મારા સામે કતરા મેગીદું ચાલુ ભેંસનું આપણે કઈ બગાડ્યું નથી અને આ ખાંદામાં બેઠી બેઠી મારા સામે કાં કતરાય પણ મૂળ મે નવા કપડા સારા પહેરેલા ઈ ખાંદામાં બેઠીલી થી જોવાનું નહીં એટલે મારે નીકળવું અને એને ખાંદામાંથી બહાર આવવું એટલે મને એમ થયું કે બે ખાંડામાંથી બહાર કેમ નીકળી મેં તો નવા કપડા પહેર્યા હતા એટલે મને બીક હતી કે આ કપડા ક્યાંક ડાક પડી જાય તો મારે ગામ જ રહે રજાવું હતું બીજા જોડી આરે હતા ને મારી બેગમાં એટલે મેં કીધું ક્યાંક કપડા બગડે તો આપણે થોડાક છેટા હાલીએ એટલે હું થોડોક આંખો બી ગયો હોળી થોડીક ભેંસ બે ડગલે આગળ હાલી એટલે મને એમ થયું કે આપણે હજી થોડાક છેટા વૈયા આ તો આખી ખાંદો ખાંદો ભરેલી છે એને બગડવાની બીક નથી બીક તો મારે હતી કારણ કે મારા નવા કપડા હતા એટલે હું તો પાછો થોડો કાંકો આવેલો હોળી ભેણ મારી સામે આલી હોળી મંડી કાતરું મારો વળી મેં વિચાર કર્યો ગયો દ્વારકા વાળા મેં ક્યાં કોઈ બગાડ્યું છે હું ક્યાં કોઈને નડ્યો એ બે વરમાં મારું એક સ્ટેટમેન્ટ તો દેખાડો કે સમાધાન પછી હું બોલ્યો હોય તો કાલ ડાયરા હજી મૂકી દઉં કોઈ દી ન બને હોળી ખાંડા નીકળી હામી આવી હું હોળી નાળા આંખો ગયો હોળી પાછી આવી એટલે મને એમ છું કે લગભગ આ મને ખાંડો ખાંડો બગાડવા આવી લાગે કે હું તો આખી ખાંડામાં બેઠી છું તમારું મારે ક્યાંક બગાડવું છે અને પછી માફ કરજો મને મારે ન સૂટકે આ કપડા ખાંદાવાળા કરવા પીડ્યા છે તમે તો સમજુ ડાયરો છો યાર આ મારી મજબૂરી એ ખરાય બાકી હું આવા સીસરા વિચારનો માણા નથી યાર મારા વિચારમાં આવી હલકાઈ નથી ભરેલી ઊંચા કોળનો આદમી કરે ને નીચા ગામ એ તો ગઢપત ભાંગે ગામ કોઈની ખાતર ફાડે નહીં ખીમરા આપણે તો કોકની એબ ઢાંકવાના કામ કરવાના હોય કોઈની એબું ઉઘાડવાના કામ ન કરાય તમે કોઈનું જાણતા હોય ને તો એને ઉઘાડતા નહીં એને ઢાકવાનું કામ કરો તો ભગવાન તમારી આબરૂ રાખે કોઈની એબ ઉઘાડવા જાવ ને તો એક દી તમારી એ ઉઘડી જાય યાર એટલે મારે કહેવું પડે છે તમને કે કેવો છે મારો ભગવાન દ્વારકાધીશ અને કોઈ નોતું કીધું ફલાણો મને કેતો તો તું ઊંચો હાથ કરીને કોઈ આમાં હતા જ નહીં એને જ ઉપાડો હતો એટલે હું લોકો બિચારો હાથે હું ચો નથી કરો હું બેઠો છું હવે તું તારું ધ્યાન રાખ ને યાર આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને આ ફુલ્યોસુફી બંધ કરી દે ભાઈ માયક હાથમાં ગમે ત્યાં કોકનું આયોજન કોકના મંડપ કોકના ગાડલા કોકના માયક અને ક્યાં દાદાગીરી કરવાની જરૂર છે આ ઓપન ચેલેન્જ છે મારી આ માધ્યમથી કે જ્યાં પેટમાં દુખતું હોય જે રીતે દુખતું હોય તન મન ધન અને આઈથી માતાજીને સમજો હામો હામોયું કરવાનો હાલું તો બસ તૈયારી છે મોરે મોરો આવવા દો અને મોરો મારો મારી હામે હામે મોરો આપી અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર શું રોજ ઉઠી નાહક ના યારા ગામના છોકરા બગાડો છો હાલવા દે પ્રાગરાજ